સાથે ફરી છોટુ વસાવા બાપ પાર્ટી લઈને ચૂંટણી લડવા મેદાને ઉતર્યા છે ભરૂચ બેઠક પર આઝાદી બાદ પહેલી વખત કોંગ્રેસનો હાથ ઇવીએમ અને બેલેટ પેપર પરથી ગાયબ થયો છે ઇન્ડિયા ગઠબંધનમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે ભાજપે સાતમી ટર્મ માટે પણ છ ટર્મના સાંસદ મનસુખ વસાવાને જ મેદાને આદિવાસી સામે આદિવાસી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે ત્યારે ઝઘડિયા વિધાનસભા બેઠક પર પાંત્રીસ વર્ષ સુધી એક હથું શાસન કરનાર છોટુ વસાવા ચોથી વખત લોકસભા લડવા માટે ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બીએપી લઈને આવ્યા છે વાસના ગામેથી છોટુ વસાવાએ પત્રકાર પરિષદ યોજી ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બાપ ભરૂચ સહિત તમામ ટ્રાઇબલ બેઠકો પરથી લોકસભા લડવાની જાહેરાત કરી છે અને તેઓના ઉમેદવારો બે દિવસમાં જાહેર કરવાની પણ જાહેરાત કરી મીડિયા સમક્ષ છોટુ વસાવાએ કહ્યું કે એ લોકો માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ટ્રાઇબલમાં ઘુસી જઈએ અમારી હાજરી પણ અહીં છે અમે જગ્યા છોડવાના નથી આદિવાસીના હકો માટે ચૂંટણીમાં અને ચૂંટણી પછી પણ લડીશું वो स्वयं तय करेंगे मुझे क्या करना लेकिन हमारी जो सोच है उस सोच के आधार से हम लोग कुछ दो लाइन छोटू के लिए बोलना चाहेंगे उसको आप सभी लोग स्वीकार करेंगे ऐसा मुझे मानना है आप सभी को जोहार, जोहार। आदिवासी परंपरा में अपने से ज्यादा उम्र के व्यक्ति को आदेश निर्देश निमंत्रण देना आदिवासी नैतिक मूल्यों में वर्जित है आप समझे इस चीज को ये मेरे से ज्यादा उम्र में है तो मैं उनको दिशा निर्देश वगैरह नहीं दे सकता निमंत्रण नहीं दे सकता क्योंकि बाप को बेटा नहीं दे सकता है। बाप बेटे को दे सकता निर्देशक इसीलिए हम चाहते हैं छोटे ज्यादा हमारे संरक्षक रहेंगे और संरक्षक है और बने रहेंगे और हम चाहते हैं भारत आदिवासी पार्टी में भी छोटे दादा हमारे समर्थक बने रहेंगे और रहेंगे वरना हम बनाना चाहते नहीं ये बनने के लिए हम लोग इनको प्रेरित करते हैं हम आप है समर्थक आदिवासी बाकी ये बात थी और हम लोग इतने सारे लोग आए हैं आप सभी लोगों ने हमारा मान सम्मान किया और

આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીં આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ આ વસ્તુ બની છે ના જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઈસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે

અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તમ માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના

એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે ખેડૂતભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સ્થાન સામે છે હા એ વિશે તમે શું કહો એ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વર્ષથી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બોલેલા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકો તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ

પાર્ટી તો આદિવાસી આદિવાસીઓ તરફથી લડતો તો એનો જન્મ તો તેમાં થયો છે ને અત્યારે ક્યાં ગયો છે દેશનો મોટો ચોર છે એના કરતા બીજા નંબરનો નો ચોર આ કેજરીવાલ છે એમાં જાય તો અમારે શું સમજવાનું છે આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજીત થશે એવું નથી લાગી ના બિલકુલ નહીં અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના છે અમારા